Banaskantha જિલ્લાના દિયોદર ખાતે અર્બુદા સાડી શોરૂમમાં રાત્રિના સમયે આગ લાગ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અમારા રિપોર્ટર લલિત દરજી દ્વારા. જી હા, દિયોદર ખાતે અર્બુદા સાડી શોરૂમ, સાડીના શોરૂમમાં આગ લાગી છે અને ત્યાં આગળ લાખો રૂપિયાનું નુકસાન થયા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Banaskantha જિલ્લાના દિયોદરની આ ઘટના છે, અર્બુદા સાડી શોરૂમ ખાતેની.